મમ્મી, સકુડિયો શું કરતો તો? સુઈ ગયો તો કે જાગતો તો?
બટા, એને તો હું હુવરાવીને આવી હો. નામેથી દૂધ પાઈ દીધું તું, બે ત્રણ બિસ્કિટ ખવડાવી દીધા ને પછી હુવરાવી દીધો. નામી હુઈ રહ્યો. બે કલાક રમ રમ્યો હતો ને તે હવે નામી નીંદર કરીએ.
તો વાંધો નહીં. મને મમ્મી એની જ ઉપાધિ હોય, એવડો દીકરો ઘરે મૂકીને આવવાનો જીવ ના હાલે હો મમ્મી.
એ તો છે સકી વહુ, પણ હવે થોડાક દીનું કામ છે ને પછી તા નેદ ખોદનું ને બધું થઈ જાય, પછી ક્યાં આપણે ખેતરમાં આવવાનું થાય? બેક મજૂર કઈ લેવું એવું હોય તો. અત્યારે થોડોક ટાઈમ પૈસાનો ભીડ રહી ને તે મજૂર એ કહેવાય એમ છે નહીં. થોડોક ટાઈમ મહેનત કરો, પછી વાંધો નહીં આવીએ. મમ્મી, આ ટીચકુડાને હું તો હારે લેતી આવી? આ અહીંયા હખણો રહે, કામ કરવા દે આપણે કોઈને?
હા મમ્મી, હાસી વાત છે હો. પોતાનો છોકરો એને હાસવવો નડે છે. અહીંયા આ આવ્યો, આ હળિયા પટ્ટી નકરો કરતો હોય, કાંઈ કોઈને કામ કરવા દેવાનો છે નહીં. તો વા પોતાને એ નીંદર કરવી હોય, કાં તો ટીવી જોહે, સિરિયલો જોહે, પિક્ચર જોહે, હલામાં હલામાં એવું કરશે. ઓલો તો હૂતો રહેવાનો છે, એટલે તમને કીધું હે કે એને હું હાસવી લઈ, આને તમે લેતા જાઓ. મીઠું બોલતા જ બહુ આવડે છે બેનને. ઈ તો મમ્મી છે ને મેના બેન સાંભળતા હોય ને એટલે હું કહેતી હોઉં. બાકી છે ને તમારે કાંઈ કામ કરવાનું છે નહીં. તમારે એક તો બીપી લો થઈ જાય છે, ઘડીક હાઈ થઈ જાય છે. તમારે કાંઈ કામ કરવાનું છે નહીં. ઘડીક ખેતરમાં આટા ફેરા કરજો, હેઠા હરિયા શેક કરજો, બાકી કાંઈ કામ કરવાનું છે નહીં તમારે. ભતવા લઈને જમી કરીને પછી આ ટીચકુડાને રમાડજો અને પછી ઘરે જવું હોય ને તે તમે તમારે વયા જાજો, અમે સહી કરવા વાળા.
અરે સખી વહુ, મારે તમારી તો દીકરા જરાય ઉપાધિ છે નહીં, પણ આ વડી તો બહુ મોટી, તો જેટલી મોટી છે ને એટલી ખોટી છે હો. આ તો કહેવાય નહીં કોઈને. બાકી હવે શું કરવું, માથે પડી તી ભોગવીએ. કાંઈ નહીં મમ્મી, થોડાક દીમાં સુધરી જાહે. બધા કામ કરતા હોય ને પોતાને બેઠું રહેવું ગમશે કેમ? આફેડીની કામે સડી જાહે. આપણાથી અત્યારે ભાઈ નહીં કહેવાય નહીં. ભાઈને કહી તો જો કહે કે હું લઈને આવ્યો, તરત ઉપાડો લીધો બધે. થોડોક ટાઈમ ચારવી જાવ, જે કરે એ કરવા દ્યો, પછી આફેડીની કામે ચડશે. અને સોરી, હું આવી તઈ નહીં જોઉં છું, તારું ડાસું કેમ સળલ છે? હે જટિયારી, કે તો મને શું થયું છે તને? ઓય ઓય, હેઠી નો ઉતરે ચિંટુડા. મમ્મી, આને લઈ આવાય જ નહીં ભેગો, આ અહીંયા હચવાય. જોજો, અહીં ક્યાં ચડ્યો, પારી ઉપર હળિયા પટ્ટી કરે છે. એ માર દીકરો અહીંયા આવતો રે, હાલ માર ટપુડિયો અહીંયા આવતો રે. હેઠો ઉતરી ગયો એમ તો ડાયો છે, એકવાર કહીને તો માની જાય સકલા.
મને તો આ દીકરાની બિચારાની દયા આવે, કેવી એને માને જરાય એના પેટ પેટનું નથી હારું વાસતી, જોતો ખરી વિચાર આવે છે. આ દીકરો બિચારો અવી હાર મમ્મી તમાર ભેગો હોય, એને જરાય એમ ના થાય કે મારા દીકરાને હું ઘડીક વારે સંભાળ.
અહીંયા આવતો રે, હાલ માર ટપુડિયો અહીંયા આવતો રે, હાલ માર ખોરામ બિહાર હાલ. અહીં બેઠો રહેજે હો માર દીકરો. વા રમકડેથી રમાય, ટ્રેક્ટરથી ને એનાથી. હમણાં ના જવાય પાળી ઉપર, પાણીમાં પડી જાય અવાડામાં. હો ને, અહીંયા રમજે માર દીકરો.
દીકુ, તારે કઈ ખાવું છે? હે, ખમણ ઢોકળા ખાવા છે? હમ
હજી કંઈ બોલતા નથી આવડતું, નકર જો જરા જરા બોલાવ્યું હોય તો, ટ્રાય કરાવી હોય તો જરા જરા બધું બોલતા આવડી જાય, કાકા, મામા, દાદા, નાના. પણ પોતાને જ કંઈ બોલવાની છે જ નહીં જરાય. અકલ જેવો સાટો તે કંઈ શીખાડે છોકરાને. હવે શીખી જાહે આ ફેડો.
ઓ મમ્મી, આ ઝીણકા ગોગલાનો જરાય ખાર કરતો નથી આ છોકરો. બિસાડો એકલો એકલો રમતો હોય, કાંઈ કીએ નહીં, એને મેળે મેળે રમતો હોય.
મંગુડી, તને કહેવાય, જવાબ કેમ નથી દેતી? ડાસું સડાવીને, હુંકરો સડાવીને બેઠું સોતી.
મમ્મી, મને છે ને નકરા ટાંગા દુખે છે હવારના, વાંકા વાંકા કપાસિયા ચોપવાના. આ કોઈ દી કર્યું જ નથી આવું. ટાંગા દુખવા માંડ્યા મમ્મી. હવે છે ને અત્યારે મારે એને ખાઈને એને કે ઓલી બાજુ જામફળીના સાંઈ વયું જવું છે. જરાક વાર નીંદેડી કરી લઉં ને તો કંઈક પગ દુખવા ઓછા થાય. બપોર પછીથી મારે કપાસિયા ચોપવા નથી.
એ તો જરા જરા તો દુખે ના, બધે ના દુખતા આહે. કરવું તો પડે કામ થોડા જાજુ. ઘડીક વાર હાટે એવું હોય તો જમીન પોરો ખાઈ લેજે. પછી આ બધા અહીં કાંઈ સડી જાય ને પછી થોડીક વાર પછી મોડે રીતથી જાજે હાટે તો જાવું તો પડે દીકરી. હાલો હવે ચકલી, ફટાફટ બધા જમી લે, પછી બપોર પછી ટ્રેક્ટર વાળો આવવાનો છે. ટ્રેક્ટર વાળો આવી જાય એટલે મારે એમાં પાછળ પાછળ રખડવું જોઈએ. એટલે તમારે તારે ને મંગુને ને કરવાનું છે કપાસિયા ચોપવાનું, એકાદું મજૂર આવવાનું છે. અરે અરે, વરી વાવ યોગ્ય ટ્રેક્ટર પાસે. હવે ત્યાં રમી રાખીએ, ઘડીક વાર રમે ને તો આપણે જમી લઈએ.
આજ તો મમ્મી એટલો વરસાદ થયો ને તોય એવી ગરમી પડે છે. ઓ બાપા, બહુ ગરમી. કામ કરીએ તે ખબર પડે કે કેવી વહમું લાગે ને ખેતરનું કામ ઈ તો.
હા, એ તો હજી આ વરસાદનું બર બહુ છે, જોર છે વરસાદનું. હજી હજી બહુ પડવાનો છે વરસાદ, જોજો ને બે ત્રણ દીમાં. ફટાફટ વાવણા કરી લઈએ ને તો વાંધો ના આવે, પછી બાકી રહી જાય ને. જો આ ડોહા કાકા એને બે દી પહેલાં જ અગાઉ કરી લીધું હતું, ઓરવીન વાવી દીધું. હમણાં એને બે ત્રણ દી થાય એટલે પાંદડા ફૂટવા માંડીએ કપાસના. અને ઓલી બાજુ માંડવીને હારું જોયું, કેવી નામી રૂપા લીલી સમ જેવી થઈ ગઈ જોઈએ. એ તો વહેલાથી પાણીવાળી જમીન રહે ને એટલે એ તો વહેલું જ કરી દઈએ બધુંય. આપણે પાણી નમરે બહુ, થોડા જાજુ પાણી છે એમાં કાંઈ થાય નહીં. સકલી બહુ જરાક હું ઓલી બાજુ આરામ કરી આવું જામફળીના સાંઈ. તમે જરાક આ ઠામ બામ ભેગા કરી દ્યો. અહીંયા પાણી જો આવે જ છે તે જરાક અ, પાણીમાં કાઢ નાખજો ને, અ, હરખુંથી જમી લ્યો પછી.
કેવા બધા જમી જમીન આડા આવરા હગે વગે થઈ ગયા. આ છોકરાને મારે રાખવો, એનું ધ્યાન રાખવું, આ બધુંય વાસણ બાસણ મારે કરવાના. અને એ તો પોરો ખાઈને પછી કહે હાલો હવે કાંઈ સડીએ. મને તો ટાઈમ જ ના જડે. મને તો આજ મારી મમ્મીની બહુ યાદ આવે છે. હાલો ફોન કરીને બધું કહી દઉં કે મમ્મી આમ થયું. એમ થતું તું કેવું જ નથી, પણ હવે તો કહી દઉં, હા હદ થાય છે.
હાલો.
હા મમ્મી, શું કરો છો? મજામાં ને?
હવ, મજામાં હો બટા, તને કેમ છે? તું કે, શું કરે ચકુડીઓ?
ચકુડીઓ તો નામી હુઈ ગયો હશે મમ્મી, અને હું તો ખેતરમાં આવી છું કપાસિયા ચોપવા. વાવણા કરવા છે મારે, વરસાદ થઈ ગયો છે ને તી.
ઓ, મારી દીકરી ખેતરમાં વહી ગઈ કામ કરવા, હે? વારે વાહ, નામી મન દઈને કામ કરજે મારી દીકરી હો. ઘરે તાર સાસુ છે ને એ રાખી લે ચકુડિયાને.
ના મમ્મી, સાસુ તો અહીં ખેતરમાં આવ્યા છે, મારા નણંદ એ ખેતરમાં આવી છે, ઉમ, ચકુડિયાના પપ્પા અહીંયા છે, અમે બધા અહીંયા જ છીએ. ઘરે જ મારી જેઠાણી છે. મમ્મી છે ને કીધું નહોતું આ બધે આપણે છે ને એક વાત સંતાડી હતી કે મારે એમ આ ચકુડિયાને છે ને ઉમ, ચકુડિયાના પપ્પાના મોટો ભાઈ છે એમ કીધું નહોતું.
અર માં, એવું હોય તો મારી દીકરીને હું કાલ તેડી જાઉં ત્યાં, એક દી ના રહેવા દઉં. આવા ખોટીના પેટના નીકળા લે, ગધોડીના દગાબાજ લે. માગું નાખ્યું તો એ કે અમારે એક દીકરી ને એક જ દીકરો છે.
કાંઈ ન થાવું મમ્મી, ખાલી રોગો સકર મારી જાજો, બાકી કાંઈ નહીં તેડવા કાંઈ ન થાવ આવું થાય ને એટલું કામ કરશું અમે. આમે ચકાન ક્યાં બીજો કાંઈ ધંધો છે ને? અમારા વડો ને વડી આવ્યા છે ને એ તા મમ્મી વડો તા નોકરી કરે છે, તે ઓલી બાઈ ઘરે રહી અને મને અહીંયા ખેતર ભેગી કરી. મમ્મી આવ્યા વેતક જેઠાણી પણ દેખાડી દીધું. જોતા ખરી મમ્મી વાયડીની કેવી અહી, અને ઈનો દીકરોય મમ્મી અહીંયા ભેગો આવ્યો ખેતરમાં, ઈ અમાર રાખવાનો, પોતે બાઈ ઘરે ઘરનું કામ કરે. હવે મમ્મી તું જ કે ઘરે હું કામ હોય? સવારમાંથી બધુંય રાંધી લીધું તું અમે સાસુ હોય, ઈ તો દસ વાગે ઉઠે મમ્મી, કામ હું હોય અત્યારે? એવું કરે છે અત્યારે તો.
એ દીકરા કાંઈ નથી સાંભળવું. હમણાં બે ત્રણ દિવસ તાર પપ્પા ગયા છે ગામડે, વા આપણે વાવણી કરે છે ને ભાગિયાની, ત્યાં દેખરેખ રાખવા ગયા છે. તાર પપ્પા આવે ને એટલે તરત તાર પપ્પાનું હું બે આવવાના છે. તું કંઈ ઉપાધિ કરજે નહીં, જરાક આવીને કહીને તો જ ખબર પડે, નકર એને તેમ થાય કે આ તો કોઈ કંઈ કહેતા જ નથી.
હા તે મમ્મી હવે ફોન રાખો જો, સકાને એમાં ટ્રેક્ટર વાળો આવી ગયો હે ને, ઓલી સાઈડ અમારે બીજું ખેતર છે ને ત્યાં અત્યારે કપાસિયા ચોપવા જવાના છે, તે ત્યાં તો હવે જવાનું છે. ઓલી બાયું માં દીકરી બે ઓલી સાઈડ નીંદર ઘડે છે, એને જરાક ઉઠાડું. માર સાસુ તો ઠીક મમ્મી બિચારા તેનાથી થાય નહીં તો હુઈ ગઈ, શરીર એવું રહ્યું ને તે. પણ ઓલી એવી મોઢું સડાવી મમ્મી આવીને હવાની ડાસું સડાવીને એમનામ હો. ઈ તો મમ્મી તને ગૌરાવાની છે ન્યા.
એ તો હજી બેટા એની આવડી ઉંમર ન રહે ને એટલે અહીંયા આવશે ને એટલે બધું એ થોડું થોડું કરીને હું શીખવાડી દઈશ. એની ઉપાધિ તું કરમાં, ઓલીનું જો તું.